અમદાવાદનાં શ્રેયસ ટેકરા પાસે ત્રીસ જુલાઈના રોજ કેટલાક લોકોએ રોડ પર પાર્ક કરેલી પંદરથી વીસ કારના ટાયર ચીરી નાખ્યા હતા, ત્યારે આ બનાવને લઈને પોલીસે પચાસથી પણ વધુ જગ્યાના સીસીટીવી ચેક કર્યા હતા, જેને પગલે પોલીસે વિપિનસિંહ ગરાસિયા, અનિલસિંહ ગરાસિયા, મહેશકુમાર ગરાસિયા અને જીતેન્દ્રસિંહ ગરાસિયાને ઝડપી લીધા હતા. ત્યારે આરોપીઓની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું હતું કે મુખ્ય આરોપી નેપાળસિંહને તેના પિતરાઈ જિજ્ઞેશ સાથે વર્ષોથી માથાકૂટ ચાલતી હોવાથી અને જિજ્ઞેશ શ્રેયસ ટેકરા પાસે પોતાની કાર પાર્ક કરતો હોવાથી કોઈને શંકા ન જાય તે માટે આરોપીઓએ કારના ટાયરો ચીરી નાખ્યા હતા. અમદાવાદ શહેરમાં હાલ દિન પ્રતિદિન ટ્રાફિક અને દબાણોની સમસ્યા વધી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીની અધ્યક્ષતામાં ટ્રાફિક ડીસીપી તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારી સાથે રોડ સેફ્ટી કાઉન્સિલની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ અંગે થયેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જોકે પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની આ મિટિંગમાં માત્ર આંકડાકીય માહિતીની જ ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ એએમટીએસ બસમાં મફતમાં મુસાફરી કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એએમટીએસ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે રક્ષાબંધનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે, જેને લઈને સવારે બસના શરૂઆતથી રાત્રે બસ બંધ થાય ત્યાં સુધી કોઈપણ રૂટ અને સ્થળની એએમટીએસ બસમાં મહિલાઓ મફતમાં મુસાફરી કરી શકશે. ગત વર્ષે રક્ષાબંધનમાં પચાસ હજારથી પણ વધારે મહિલાઓએ મુસાફરી કરી હતી.